સલમાન ખાનની ઘરની બહાર થયેલા ફાયરિંગની ઘટનામાં બે આરોપીઓની ભુજથી ધરપકડ કરવામાં આવી હતી. ફાયરિંગ બાદ બંને આરોપીએ તાપી નદીમાં પિસ્તોલ ફેંક્યાની હકીકત સામે આવતા ત્યારબાદ મુંબઈ પોલીસે બે દિવસથી સતત તાપીમાં શોધખોળ કરી હતી. ઇન્સ્પેક્ટર દયા નાયક સાથે તેમની ટીમે શોધખોળ કરતા ગતરોજ કાર્ટિજ, પિસ્ટલ અને મેગઝીન મળી આવી હતી. જાણીએ શું છે સમગ્ર મામલો. ચૌદ એપ્રિલની સવારે મુંબઈમાં ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર ફાયરિંગ થયું અને ત્યારબાદ પોલીસથી લઈને ઇન્ડસ્ટ્રી સુધી બધે હલચલ મચી ગઈ હતી. આ કેસમાં મુંબઈ પોલીસે gujaratના ભુજમાંથી બે આરોપીઓની ધરપકડ કરી હતી. તેની ધરપકડ કર્યા બાદ પોલીસે તેને મુંબઈ લાવીને પૂછપરછ કરી હતી. હવે આ પૂછપરછમાં આરોપીએ એક મોટો ખુલાસો કર્યો હતો. તેણે જણાવ્યું કે તેણે શા માટે ગોળીબાર કર્યો. મુંબઈ પોલીસની પૂછપરછ દરમિયાન આરોપીએ ખુલાસો કર્યો કે તેમની હત્યા કરવાનો કોઈ ઈરાદો ન હતો. તેઓ માત્ર સલમાન ખાનને ડરાવવા માંગતા હતા, જેના માટે ગોળીઓ ચલાવવામાં આવી હતી. લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગની જવાબદારી લીધી હતી. આરોપીએ ખુલાસો કર્યો છે કે ગોળી ચલાવતા પહેલા અનમોલે તેમને એક લાખ રૂપિયા આપ્યા હતા અને ગોળીઓ ચલાવ્યા બાદ ત્રણ લાખ રૂપિયા આપવાનું કહ્યું હતું. બંનેને ઉદ્દેશ સલમાન ખાનના ઘરની બહાર તેમના ઘરની દિવાલો પર ગોળીબાર કરવાનો છે. પકડાયેલા બે આરોપીઓ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચે વધુ સાત લોકોને પૂછપરછ માટે બોલાવ્યા હતા.